નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આ વિડીયોને શેર કરજો. તો આજે લેવાયેલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા પાલનપુરનું પ્રશ્નપત્ર દ્વિતીય સત્રાંત પરીક્ષા, તો ધોરણ 8 વિષય ગુજરાતી, એનું સંપૂર્ણ સોલ્યુશન. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે કઈ બાબતનું ધ્યાન રાખશો તો એમનો વિકાસ થાય, એના માટે આપણે બાળકની પૂરતી એની સ્વતંત્રતા આપવાની છે. પોતાની પસંદગી તમારી પસંદગી તેની પસંદગીમાં ફેરવાનો પ્રયત્ન ન કરો, બરાબર? પોતે જે ગમે તે કરવાનું છે. કેવા વર્તનથી બાળકની લાગણી દુભાય છે? બાળકને તેના મિત્ર કે અન્ય સગા સંબંધીમાં ખખડાવવું નહીં, ત્યારે લાગણી દુભાય છે. નંબર 3, અહીં સ્વતંત્રતાનો અર્થ સમજાવ્યો છે. જે બાળક છે તો બાળકને ક્યારે પણ માનભેર ગમે તેવું માન ભંગ થાય તેવું બોલો નહીં, અને આવા વર્તન તેના પર ખૂબ ઊંડી અસર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ફકરા ઉપરથી આપણને સોલ્યુશન હતું. હવે શ્યામ રંગ સંબંધિત અહીંયા પ્રશ્ન આપણે છે વિકલ્પો. કાવ્યમાં ગોપી કયો નિયમ લે છે? શ્યામ રંગ ન જવું. ગોપી કઈ કઈ કસ્તુરીનો ત્યાગ કરે છે? તો જુઓ, કસ્તુરી કેરી બિંદી નહીં કરું, કાજલના આંખના અંજાવું આજ, બરાબર? કોકિલા શબ્દ સુનું નહીં કાને, આ એના નિયમો છે. પછી ગોપીને કયો રંગ ગમતો નથી? તો કાળો રંગ ગમતો નથી. કાવ્યમાંથી સમાનાર્થી જલ તો નીર આવશે અને કોયલ તો કોકિલ આવશે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમારે હતા મોટા પ્રશ્નો એ તમે એકવાર તમારી બુકની અંદર જોઈ શકો છો. પછી વિદ્યાર્થી મિત્રો, તમારે એક નિબંધ લખવાનો હતો, એ પણ નિબંધ પણ સારો હતો. ફરી તમારા ફકરા ઉપર જવાબ હતા, તો એની અંદર આપણે વાત કરીએ ફકરા ઉપરથી જવાબના. કયા કવિની યાદમાં આ પરીક્ષાનું આયોજન હતું? તો કલાપી. કયા વિષયના ગુણને અડધો અડધ ભારાંક આપવામાં આવ્યો છે? તો ગણિત વિજ્ઞાન. શું આ પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીનું બેંકમાં ખાતું હોવું જરૂરી છે? તો હા. પરીક્ષાનું સ્થળ અને તારીખ જણાવો. ગાયત્રી વિદ્યાલય ગાંધીનગરની વાત છે. આ પરીક્ષા આપનાર વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવક જે આપણે અહીંયા આપેલી છે કેટલી છે? 40,000 છે. અને આ આંકડો વધી જાય છે, તો એની અંદર શું આવશે? ખોટું આવશે. શિષ્યવૃત્તિ પરીક્ષા કયા વિદ્યાર્થીઓ આપી શકે? ધોરણ 8ની વાત કરી છે. મને આપવાની છે વિદ્યાર્થી મિત્રો તમારે 26 તારીખે.
તો નીચેના સમાનાર્થી ચારપાઈ તો ખાટલો, કમાડ તો બહારનો દરવાજો, કોઈ પણ થશે. પ્રકૃતિ તો પર્યાવરણ, હામ તો હિંમત, બરાબર. પછી અભ્યાસ એટલે અભ્યાસ તમારે લખવાનું. તો વિલીનીકરણ, તો વિલીનીકરણ આમ આવશે, બંને બાજુ આમ રીસવી આવશે. પછી આ નીચેને તમારે શબ્દકોશની અંદર ગોઠવાના હતા, એ આપણે ગોઠવ્યા છે. તો ઉનાળામાં સૂર્ય આવશે, અહીંયા કર્મ આવશે, નંબર 1ની અંદર રાત આવશે, બીજાની અંદર કાન આવશે. પત્ર, નામ, સરનામું તો દ્વંદ્વ સમાસ. નવરાત્રિનો મારો પ્રિય તહેવાર છે, નવરાત્રિ મારો પ્રિય તહેવાર છે. તો બરાબર, આપણે અહીંયા એની અંદર આમ તો નવરાત્રિ, જો નવરાત્રિ શબ્દ જે માણસો દ્વારા રમવામાં આવે, નવરાત્રિ કીધું છે એટલે દ્વિગુ સમાસ આવશે. બાળકો મેદાનમાં પડાપડી, પકડા પકડી, બરાબર. રવાનુકારી શબ્દ જે શોધવાનો તો દ્વિરુક્ત, તો દ્વિરુક્ત આવશે. ટપ ટપ તો રવાનુકારી. પછી વિકલ્પ તો મોરના ઈંડાને ચીતરવા ના પડે, તો હોશિયાર માતા પિતાના સંતાનને કંઈ કહેવું ના પડે. આંખ આડા કાન કરવા, વાત ધ્યાનમાં ન લેવી. પરસેવો પાડવો, ખૂબ મહેનત કરવી. જો શિક્ષકની વિદ્યાર્થીઓ પર મજબૂત પકડ હોય તો તેઓ શિક્ષકને શાંતિથી સાંભળે, બરાબર. તો એ કયો આવશે? સંકુલ આવશે. વૃક્ષો ધરતીની શોભા છે, તો સાદું વાક્ય આવશે. માતા અને પિતાની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે. માતા પિતાની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે. તો મિત્રો, આ હતું તમારું આજનું ગુજરાતીનું ધોરણ 8નું પ્રશ્નપત્ર, જિલ્લા પંચાયત વિકાસ સમિતિ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.